કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે વિરોધ કરાયો છે તો કેદારની માતાએ પોલીસ સામે પણ આક્ષેપો કર્યા હતા સુરતના અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે બે વર્ષીય નિર્દોષ બાળકનો શીલ ગયો હતો

અને જણાવ્યું હતું કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જોઈએ મૃતક કે છેલ્લા મહિનાથી અમે પોલીસ સ્ટેશનના રહ્યા છીએ આ લોકો અમને જવાબ આપે છે કે કહે છે કે બે ટીમો મોકલેલી છે અને શોધખોળ શરૂ કરી છે તો હું તો કહું છું કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ એનાથી વધારે આ લોકોથી કંઈ થઈ શકે તેમ નથી એટલે જ વસ્તુ જ કરાય એ બેસ્ટ છે ઘટના પાછળ જે જવાબદાર હતા તેમને સજા થાય એ પ્રકારની ન્યાયની આશા છે ફરિયાદમાં જે કલમ લગાવવામાં આવી છે એ પ્રમાણે લોકોને સજા થાય અમારી બીજી કોઈ માંગ નથી જો ન્યાય નહીં મળે તો અમે ઉપવાસ પર ઉતરીશું તો તેમ કહું છું કે આ લોકોએ ઢાકડીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું કામ અમરોલી પોલીસનું છે આપનું નામ વૈશાલી બેન ક્યાં આવ્યા છો શું પ્રોબ્લેમ છે અને કઈ રીતનો વિરોધ કરવાનો અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે

બે નથી અમે કરી નથી અમને એટલા પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ બસ કરવાનું છે બીજું કાઈ કરવાનું નથી હું તો એમ કહું કે આ લોકોને ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું કામ અમરેલી પોલીસનું છે એમ